છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર ખાતે આવેલ ધારાસભ્ય જયંતિ રાઠવાના નિવાસસ્થાન પાણીબાર રામટેકરી ખાતે નવરાત્રી મહોત્સવ ધામધૂમથી યોજાઈ. પાણીબાર રામટેકરી ખાતે આદ્યશક્તિની આરાધના, ઓપરેશન સિંદૂર વિડીયો સાથે પૂજામાં ભક્તોનો ઉમંગ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના 138 જેતપુર પાવી વિધાનસભા વિસ્તારના પાણીબાર રામટેકરી ખાતે આદ્ય શક્તિની વંદના અને આરાધના સાથે નવરાત્રી મહોત્સવની ઉજવણી ભવ્યતા સાથે થઈ રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આસ્થા, ભક્તિ અને ઉત્સવનો મહાકુંભ ઊભો થયો છે. નવરાત્રી પર્વના પાવન અવસર પર માતાજીના સુંદર મંડપ ડેકોરેશન, ઝગમગતા દીવાઓ અને ભક્તિભાવના માહોલ વચ્ચે ગરબા, આરતી અને સ્તુતિથી કાર્યક્રમોને રંગત મળી રહી છે. આ સાથે જ ભક્તોને મહાપ્રસાદ ભંડારા યોજાઈ લોકકલ્યાણની પરંપરાને જીવંત કરવામાં આવી છે. આ પ્રસંગે 138 જેતપુર પાવી વિધાનસભાના માનનીય ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સાહેબ ઉપસ્થિત રહી માતાજીની આરતી, સ્તુતિ કરી અને કાર્યક્રમમાં હજારો ભક્તો તથા ગ્રામજનોને પ્રેરણા આપી. ધારાસભ્ય તથા સાથે વિસ્તારના અગ્રણીઓ, ગ્રામજનો અને મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી અને માતાજીના દર્શનનો લાભ લીધો. વિશેષ વાત કરીએ તો ઓપરેશન સિંદૂર વિડીયો પ્રસ્તુતિ સાથે પૂજા વિધિ કરાઈ હતી, જે ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બની. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિ સંગીત, આરતી અને ગરબાની રમઝટથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. નવરાત્રીના આ પાવન દિવસોમાં પાણીબાર રામ ટેકરી ખાતે ધાર્મિક આસ્થા, સામાજિક એકતા અને ઉત્સવની ઝલક જોવા મળી હતી. રિપોર્ટર મુકેશ જે રાઠવા, જાબ, જેતપુર પાવી, છોટાઉદેપુર.